સુરતમાં ગણેશ પંડાલ પાસે થેલા પથ્થરમારાની ઘટના બાદ હવે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી ટીમ દ્વારા એસઆરપી અને સ્થાનિક પોલીસ સાથે સઘન ચેકિંગ હાથ ધરાયું હતું તો રાયો ટીમના ગુનામાં ઝડપાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં વરિયાવી બજાર પાસે નાના બાળકો દ્વારા ગણેશ પંડાલ નજીક કરાયેલા પથ્થરમારાની ઘટના બાદ અસામાજિક તત્વોએ શહેરને બાનમાં લીધી હતી અને ત્યારબાદ રાયોટિંગ સહિતની ઘટના બની હતી વાહનોમાં તોડફોડ આગજની સહિતના બનાવો બન્યા બાદ ત્વરિત પોલીસે કડક હાથે કામગીરી કરી વાતાવરણને શાંત કર્યું હતું ત્યારે ફરી આવી ઘટના ન બને તે માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને એસઆરપીની ટીમે સ્થાનિક પોલીસ સાથે સઘન ચેકિંગ કર્યું હતું હાલ પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર ચાપતી નજર રાખવા ડ્રોન કેમેરાની મદદ લેવાઈ રહી છે તો પોલીસ ચોકી પરથી અસામાજિક તત્વોએ શરૂ કરેલા આતંક બાદ બનેલી પથ્થરમારાની ઘટનામાં પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી અઠ્યાવીસ જેટલા આરોપીઓને અટકાયત કરી હતી જેઓને કોર્ટમાં રજૂ કરાયા હતા